અરવલ્લીમાં નરાધમ યુવકે 4 વર્ષની બાળકીને હવસનો શિકાર બનતી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ધનસુરા ગામમાં પિતાના મિત્રએ જ પહેલા 4 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ આચર્યું અને બાદમાં બાળકીને ઘાતકી હત્યા કરી હેવાનિયતનો તમામ હદો પાર કરી હતી. અરવલ્લી ધનસુરા તાલુકાના એક ગામમાં 4 વર્ષની બાળકી સાથે રેપ વિથ મર્ડરની ચોંકાવનારી ઘટના બની છે. બાળકીના પિતાની મિત્ર જયંતિ પરમારની હેવાનિયતને લઈ 4 વર્ષની બાળકીને પીખી નાખતા પોતાના જ ઘરના જ બાળકીના શરીરે બચકા ભરી હત્યા કરી હતી. ઘટના બાદ આરોપી જયંતિ પરમારને ગ્રામજનોએ ફટકાર્યો હતો અને બાદમાં પોલીસ હવાલે કરાયો હતો. હાલ આ ઘટનાને પગલે અરવલ્લી જિલ્લાનો ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ધનસુરા પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ઘટનાના પગલે આરોપી પ્રત્યે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
કરનાર જયંતિભાઈ અળખાભાઈ પરમાર કે જેને જે એ જ ગામનો હોય તેને તાત્કાલિક ગામના માણસોએ પકડી લીધેલો અને પકડી અને એને પૂછપરછ કરતો એ આ દીકરી એને પોતે ઘરમાં લઈ જઈ અને એના ઉપર દુષ્કર્મ કરેલું છે અને દીકરીને ત્યાં મારી એનું મૃત્યુ નિપજાવી અને પછી એ એના ઘરની અંદર જ ખાટલાઓની આડસ નીચે એને સંતાડી દીધેલી હતી. જે હકીકત આધારે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને એની આગળની તપાસ લોકલ crime બ્રાન્ચના પીઆઈ શ્રી ગોહિલ ચલાવી રહેલ છે. આરોપી એ જ ગામનો છે અને જે દીકરી છે એ દીકરીના પિતાશ્રી અને આરોપી બંને મિત્રો હતા અને આ દીકરી અવારનવાર આરોપીના ઘરે જતી આવતી હતી, જેથી આ દીકરી ને એ પોતે લલચાવી ફોસલાવી અને ઘરમાં લઈ ગયેલો અને ત્યાં એને દુષ્કર્મ આચરી અને તેનું મૃત્યુ નિપજાવેલું.
અરવલ્લી જિલ્લાના ધનસુરા પંથકમાં બનાવને લઈ શર્મસાર કરતી ઘટના પગલે મિત્રતાના સંબંધને લાંછન લગાવતો કિસ્સો સામે આવતા હવે કોના ઉપર વિશ્વાસ કરવો એવો ગ્રામજનો સવાલ કરી રહ્યા છે. સમાજ માટે લાલબત્તી સમાન બનેલ આ ઘટનાની આરોપી સામે ફિટકાર વરસાવવામાં આવી રહી છે. ત્યારે નાની ફૂલ જેવી બાળકીને તેના પિતાના મિત્રએ દુષ્કર્મ આચરી મોતને ઘાટ ઉતારી દેતા દુનિયામાં વિશ્વાસ કરવા કે નહીં કે પણ હવે એ મોટો સવાલ સમાજ માટે છે.